મહારાષ્ટ્ર રાજ્યના રહેવાસી અને બિહારના વહીવટી સેવા અધિકારી શિવદીપ લાંડેએ પોલીસ સેવામાંથી રાજીનામું આપી દીધું હોવાનું સામે આવ્યું છે. IPS ઓફિસર શિવદીપ લાંડેએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ અંગેની માહિતી આપી હતી. જોકે બિહારના સિંઘમ તરીકે ઓળખાતા IPS અધિકારી અને અધિકારી શિવદીપના રાજીનામા પાછળનું કારણ બહાર આવ્યું નથી. તો ઉલ્લેખનીય છે કે શિવદીપ થોડા સમય માટે મહારાષ્ટ્ર પોલીસ ફોર્સમાં પણ કામ કર્યું છે. તો IPS ઓફિસર શિવદીપે શિવસેના નેતા વિજય શિવતારેના જમાઈ છે. ઓફિસર શિવદીપે મહારાષ્ટ્રમાં મુંબઈ પોલીસની એન્ટી નાર્કોટિક સ્ક્વોડમાં કામ કરતી વખતે પ્રભાવશાળી પ્રદર્શન કરીને ડ્રગ્સ સ્મગલરોની કમર તોડી નાખી હતી. તેમજ તેઓ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી કમિશનર હતા ત્યારે તેમણે અનેક મહત્વના ગુનાઓનો પણ પર્દાફાશ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.